નર્મદા જિલ્લામાં ચૈત્ર માસમાં યોજાતી નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા મધ્ય ભાગમાં પહોંચી છે. દૂર દૂરથી પરિક્રમાવાસીઓ નર્મદા પરિક્રમા કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. નર્મદા જિલ્લામાં ચૈત્ર માસમાં યોજાતી પરિક્રમા છેલ્લા પંદર દિવસથી શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે અને હવે પંદર દિવસ પરિક્રમાને બાકી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો પરિક્રમા કરી રહ્યા છે. નર્મદા પરિક્રમાના દરેક ઘાટ પર વ્યવસ્થા સુવિધાઓ પરિક્રમાવાસીઓ માટે ઉપલબ્ધ છે અને લાઇટ, પાણી, બેસવાની નાવડીની સુવિધા, સ્નાન, ટોયલેટ, રસ્તાની સાફ સફાઈ, પાર્કિંગ અને સેવા કેન્દ્રો તથા એસડીઆરએફની ટીમો પણ કાર્યરત છે. પોલીસ દ્વારા સલામતી, આરોગ્યની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે. પરિક્રમા કરવા લોકો નાના મોટા વાહનો પર આવી રહ્યા છે. GUJARAT, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને અન્ય રાજ્યમાંથી પણ આ પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી એસ કે MODI દ્વારા શ્રદ્ધાળુ ભક્તજનોને નમ્ર અપીલ કરવામાં આવી છે કે શનિ રવિ તેમજ જાહેર રજામાં લોકોનો ઘસારો જોવા મળે છે, તેના પગલે ભક્તો શ્રદ્ધાળુઓને જાહેર રજા કરતા ચાલુ દિવસોમાં પરિક્રમા કરવા અપીલ કરવામાં આવે છે. ચાલુ દિવસો દરમિયાન આવો તો આપણી સેવા અને સુવિધા સારી રીતે કરી શકીએ અને આપણી પરિક્રમા સુખદ, શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને વહીવટી તંત્ર આપની સુવિધા માટે સજ્જ છે. રાત્રિ સમય કે વહેલી સવારે યાત્રા કરો તો ગરમી તડકાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય તેમ પણ જણાવ્યું હતું. નર્મદા મૈયાની કૃપા સૌના ઉપર બની રહે, સૌને સુખ સમૃદ્ધિ અર્પે તેવી પણ કામના કરું છું. આમ સુખરૂપ રીતે સારી રીતે યાત્રા કરીને સૌ ભક્તો શ્રદ્ધાળુઓ જાય તે અમારો ઉદ્દેશ અને લક્ષ્ય છે. આ પરિક્રમાને ભક્તો શ્રદ્ધાળુઓ ખૂબ જ પ્રશંસા અને સુવિધાઓની સરાહના પણ કરે છે. વહીવટીતંત્રના કર્મ યોગીઓ પણ આપણી સેવામાં સતત ખડે પગે તૈયાર છે. સાથ સહકારથી શાંતિપૂર્ણ રીતે યાત્રા કરો ને જાઓ તેવી સૌ પરિક્રમાવાસીઓને અનુરોધ છે તેમ જણાવ્યું હતું.
નર્મદા મૈયાની પરિક્રમા ચૈત્ર માસમાં ચાલુ થઈ ગઈ છે અને ખૂબ ભક્તજનો, પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. સૌને હું હાર્દિક અભિનંદન આપું છું. સાથે સાથે આ પરિક્રમા હવે જે તબક્કામાં જઈ રહી છે એ પ્રમાણે ચૈત્ર મહિનાના પંદર દિવસ પૂરા થયા છે અને હવે પંદર દિવસ રહ્યા છે. ખાસ કરીને રજાઓના દિવસમાં ભક્તો, પરિક્રમાવાસીઓ ખૂબ આવે છે, પરંતુ મારી પરિક્રમાવાસીઓને એક નમ્ર વિનંતી છે કે વીકેન્ડમાં, એટલે કે શનિ રવિમાં ન આવતા, જે ચાલુ દિવસો છે, સોમ, મંગળ, બુધ, ગુરુવારના દિવસોમાં અને રાત્રિમાં આપ આવો તો આપની અમે સેવા કરી શકીએ અને આપની ઉચ્ચ કક્ષાની સગવડો અમે આપી શકીએ. એ માટે ફરી ફરીને ભક્તજનોને, પરિક્રમાવાસીઓને વિનંતી છે કે આપ ની યાત્રા સુખદ રહે, આપ ખૂબ જ સગવડથી અને શાંતિથી અને સુચારુ રૂપે પરિક્રમા કરી શકો એ માટે વચ્ચેના દિવસોમાં આવવા મારી નમ્ર વિનંતી છે. નર્મદે હર.